સુરત જિલ્લામાં કામરેજની બાજુમાં આવેલું તાપી કિનારે ગાય પગલા તીર્થધામે દર અમાસે અલગ અલગ મંડળો તેમજ અલગ અલગ યજમાન દ્વારા 52 દત્ત બાવનીના પાઠ તેમજ મહાપ્રસાદીનું આયોજન થાય છે અને આ આયોજન દર અમાસના દિવસે કરવામાં આવે છે. આ આયોજનમાં ખૂબ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો હાજરી રહે છે, દત્ત બાવાનીનો આનંદ માણે છે. આજ સુધી 44મી અમાસ સુધી 52 દત્ત બાવાનીના પાઠ થયેલ છે. હાલ ગાય પગલામાં તીર્થધામ ખાતે આવેલ 5000 વર્ષ પુરાણું ભગવાન કૃષ્ણ અને બલરામના હાથે સ્થાપના થયેલ એવા શ્રી શંખેશ્વર મહાદેવના મંદિરનું જીર્ણોદ્ધારનું કામ પૂરજોરમાં ચાલુ છે. આ મંદિરના જીર્ણોદ્ધાર માટે ગુજરાત સરકારના યાત્રાધામ બોર્ડ દ્વારા 6 કરોડ, પાણી પુરવઠા સિંચાઈ વિભાગ દ્વારા ધોવાણ અટકાવવા એક 14 કરોડના ખર્ચે પાળા માટે તેમજ માર્ગ અને મકાન વિભાગ દ્વારા 2.5 કરોડના ખર્ચે રોડનું નવીકરણ પણ હાલ પૂરજોશમાં કામ ચાલી રહ્યું છે. આ મંદિર તાપીના રમણીય સુંદર વાતાવરણમાં આવેલું. નવા નવા ન્યૂઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો. રિપોર્ટર કામરેજ કાકુ.